નિવેદનથી વિવાદ અને ત્યારબાદ વિરોધ, આ તમામની વચ્ચે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી ન કરાય તેવી ક્ષત્રિય સમાજની માંગ છે. આ તમામની વચ્ચે Parshottam Rupala રાજકોટથી ચૂંટણી લડશે જ તે આ ક્ષણે નિશ્ચિત મનાઈ રહ્યું છે. રૂપાલા અડીખમના રાજકોટમાં લાગેલા પોસ્ટર્સ તેમજ રૂપાલાએ શરૂ કરેલી પ્રચાર ઝુંબેશથી Parshottam Rupala ઉમેદવારી કરશે તેવા સ્પષ્ટ સંકેત પ્રાપ્ત થઈ રહ્યા છે. 16 એપ્રિલે ઉમેદવારીની પત્રક ભરવાની તૈયારીના અહેવાલો આવતા રહ્યા છે. જેમ જેમ ઉમેદવારી પત્રક ભરવાની તારીખ નજીક આવી રહી છે તેમ તેમ ડેમેજ કંટ્રોલ માટેના ભાજપે પ્રયાસો તેજ કર્યા છે. પક્ષ સાથે જોડાયેલા અથવા પક્ષના સમર્થનમાં હોય તેવા ક્ષત્રિય સમાજના નેતા અને અગ્રણીઓને આ માટેની જવાબદારી પણ સોંપાઈ. ક્ષત્રિય સમાજના સામાજિક નેતાઓ સાથે ભાજપના નેતાઓ એક પછી એક બેઠક પણ કરી રહ્યા છે. આ ગૂંચ સત્વરે ઉકેલવાના હાઈકમાન્ડ અને પ્રદેશ નેતૃત્વની સૂચના બાદ વિરોધનો વંટોળ ખાળવાના પ્રયાસ તેજ થયા છે. ક્ષત્રિય સમાજની ભાવનાનો આદર કરી સમજાવટ સાથે રૂપાલાનો વિરોધ બંધ થાય તેવા પ્રયાસ ઉમેદવારીની તારીખ પહેલા પરિણામલક્ષી કરવાની સૂચના પણ અપાઈ છે.